અંકલેશ્વર આજે વેલેન્ટાઇન ડે છે, એટલે પ્રેમની અભિવ્યક્તિનો દિવસ, જ્યારે એક વિકલાંગ યુવાન સામાન્ય યુવતી પ્રેમ ઠુકરાવી પોતાની જેવી જ વિકલાંગ યુવતીને પસંદ કરી લગ્ન જીવન શરૂ કર્યું હતું. ભરૂચનું એવું દંપતી જેણે પોતાના 10 વર્ષના લગ્નજીવનમાં પ્રેમ ઉપર ક્યારેય વિકલાંગતા હાવી થવા દીધી નથી. પ્રેમનો આમ તો કોઈ દિવસ હોતો નથી, છતાં આજનો દિવસ પ્રેમના દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. ભરૂચનું એક દંપતી એવું છે જેણે પ્રેમની અલગ વ્યાખ્યા ઘડી છે. તેમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહે છે. અમે બંને ભલે દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારેય અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો નથી કર્યો. જ્યારે અમારા લગ્ન થયા ત્યારે બધાને એમ હતું કે બંને ખોટા લગ્ન કરે છે, લાંબો સમય સુધી ટકશે નહીં, પરંતુ આજે અમારા લગ્નને 10 વર્ષ થયા છે અને અમે બંને ખુશ ખુશાલ જિંદગી જીવી રહ્યા છે. ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસંગીની ભારતીના લગ્ન 10 વર્ષ થયા છે. આ બંનેના પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો છે. આજે પ્રેમના દિવસ એવો વેલેન્ટાઇન ડેના દિવસે દિવ્યાંગની દંપતી મનુભાઈ અને ભારતીબેને એકબીજાને ગુલાબ આપી તેમજ કેક કટિંગ કરી એકબીજાને વેલેન્ટાઇન ડેની શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના પ્રેમની દિવસની ઉજવણી કરી હતી. આજનો યુવાનના સંદેશ આપતા બંનેએ જણાવ્યું હતું કે જ્યારે વિશ્વાસ હોય ત્યારે જ કોઈ સંબંધ ટકે છે, એટલે શારીરિક ખૂબી કે ખામી જોવાના બદલે એકબીજાના વિચારો જાણી લો. જો તમને એકબીજાના વિચારો ગમશે તો તમે લાંબો સમય સુધી સાથે રહી શકશો. બાકી શારીરિક આકર્ષણને 5Gના જમાનામાં જેટલો વહેલો પ્રેમ શરૂ થાય છે એટલો જ વહેલો પૂરો પણ થઈ જાય છે. હાલમાં વીજ કંપનીના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ મેળવી એકાઉન્ટન્ટની કામગીરી સંભાળે છે અને ભારતીબેન પોતાનો સંગીત પ્રત્યેનો શોખ પૂરો કરી પોતાના બે સંતાનો સાથે ખુશાલ જિંદગી જીવી લોકોને પ્રેમ સાચો અર્થ અને કઠિન પરિસ્થિતિનો સામનો કરી પશ્ચિમની આગળ વધવા માટેની પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.
મારું નામ ભારતી પ્રજાપતિ છે. હું તરસાલી હોસ્ટેલમાં ભણતી હતી. ત્યાંના સ્ટાફના એક સરે મને કહ્યું કે મારા એમ ઓળખાણમાં મનુભાઈ પ્રજાપતિ કરીને છે, તો એ છોકરા સાથે તું લગ્ન કર એમ. તો મેં કહ્યું કે એ છોકરો શું કરે છે? તો કે જીબીમાં નોકરી કરે છે અને આટલો પગાર છે. તો પછી મને લાગ્યું કે કોઈ પછી એવું કહેશે કે પગાર વધારે છે એટલે લગ્ન કરી દીધું. પણ એ પાછા 2 મહિના પછી સરે પાછું મને કહ્યું કે એમ વાત તો કરી જોઈએ એકવાર. તો મેં વાત કરી, તો એમના સ્વાધ્યાય, એમને જ્યારે વાત પર મને કરી તો વાતમાં સ્વાધ્યાયના વિચારો હતા ને વિચારો મારા વિચારો સાથે મેચ હતા, એટલે મને આવો જ છોકરો પસંદ હતો, એટલે મેં એમની સાથે લગ્ન કર્યું.
લગ્ન કરીને આવ્યા પછી ઘરે એ બે નાના ભાઈઓ હતા, રેન્ટ પર રહેતા હતા અને મમ્મી પણ એમના સાથે જ હતા. તો બે ભાઈઓને ભણવા મોકલતા હતા, કોલેજ કરાવતા અને ભલે ગુજરાતી મીડિયમમાં કરાવતા, પણ એમને ભરણ પોષણ કરાવતા, એમના ભાડું આ તે બધો ખર્ચ ઉઠાવતા. તો મને એમ લાગ્યું કે આ બે ભાઈઓને આટલું પગભેર કરે છે, આજે બે પગવાળા ભાઈ હોય તો ભાઈની મદદ નથી કરતા. અને મને એટલું પ્રાઉડ ફીલ થાય છે કે મારા હસબન્ડ બે પગે અપંગ છે તો બી એ ભાઈને પગભેર કરાવે છે. તો મને આટલું સારું મમ્મીને જો રાખતા, બે ભાઈઓ સાથે રાખતા, તો મને આખી જિંદગી કેટલી ખુશ રાખશે એ વિચારીને આજે 10 વર્ષ થયા છે ને અમારી લાઈફ બહુ ખૂબ જ સરસ ચાલે છે. ને આજે વેલેન્ટાઇન છે તો મેં એટલું જ કહેવા માગીશ કે પ્રેમ આંધળો છે, પણ એ આપણું ગોલ જે છે, જે આપણે જિંદગીમાં પ્રાપ્ત કરવાનું છે, એ ગોલ આપણી સાથે જ રાખવો જોઈએ અને પાત્ર જોઈને હંમેશા આપણે વિશ્વાસ રાખવો જોઈએ.